AHEMEDABAD ભાવનગર ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર ગઈકાલે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. કારના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી સિમેન્ટના બેરિકેડ સાથે જોરદાર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. મળતી માહિતી પ્રમાણે મૃતકો વિસનગરના વતની અને હાલ સુરતમાં નિવાસ કરતા હતા. તેઓ ભાવનગર દર્શન કરવા માટે નીકળ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. અકસ્માતની જાણ થતાં જ કોઠ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી હતી. મૃતદેહોને ધોળકા સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે પીપળીના પાયલોટ રાહુલ કોલાદરા અને નીતિન ચૌહાણ દ્વારા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉપરાંત ફેદરાની 108 ટીમના પાયલોટ સહદેવસિંહ તથા ગણપતભાઈ ઠાકરે પણ તાત્કાલિક સેવા આપીને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. સ્થળ પર અકસ્માત બાદ ભારે ભીડ એકત્ર થઈ હતી અને સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.